રાજ્ય સરકારની સૂચના મુજબ રાજકોટ શહેરની અંદર જેટલા બ્રિજો છે, બ્રિજની નીચે ક્યાંક ને ક્યાંક નાના મોટા એન્ક્રોચમેન્ટ થતા, ગંદકી થતી. અમદાવાદ, સુરત અને વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશને બ્રિજની નીચે સારા fun park, fun game zone બનાવ્યા છે. તો રાજકોટ શહેરના વિદ્યાર્થીઓ માટે, બાળકો માટે રાજકોટ મહાનગરપાલિકાએ આત્મીય કોલેજના શ્રીરામ બ્રિજની નીચે એક સરસ ગેમ ઝોન બનાવ્યો છે. મહાનગરપાલિકા દ્વારા આજરોજ સ્ટેન્ડિંગ કમિટીમાં એ ગેમ ઝોનને મંજૂરી આપવામાં આવી છે. એની અંદર એક નાનું બોક્સ ક્રિકેટ છે, પછી નાની નાની સ્પોર્ટ્સ પ્રવૃત્તિઓ થશે, પાર્કિંગ એરિયા છે, એને પણ આજે અમે લોકોએ મંજૂર કરી છે અને બહુ નોમિનલ રેટની અંદર રાજકોટના બાળકો, રાજકોટના યંગસ્ટરો આ ગેમ ઝોનનો ઉપયોગ કરી શકે એનો અમારો આ પ્રયાસ છે.